રાજ્યના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત સામે આવી છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું છે કે ખેડૂતો હવે એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવામાં આવશે.
પિયત બિન પિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત, આપનો વિનંતી કરું છે કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે, એટલા માટે બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે બે હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે. કોઈ પણ વ્યક્તિ જેને માવઠાનો માર પીડ્યો છે એને એવું લાગે કે આ સર્વે દરમિયાન મારું ખેતર એ અસરગ્રસ્ત છે અને નુકસાન થયું છે અને આ પંચરોજકામમાં નથી, રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે અમારી મિટિંગમાં કહ્યું છે કે કોઈ પણ ખેડૂત અરજી કરી શકશે અને એ અરજી ધારાધોરણ પ્રમાણેની અને મળવાપાત્ર હશે તો એની ચકાસણી કરીને એ ખેડૂત પણ બાકાત નહીં રહે. કદાચ આનાથી પણ વધારે રકમનું રાહત આપવી પડે તો રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની બાજુમાં ઊભા રહીને હંમેશા રહી છે, આજે પણ ઊભી રહી છે અને ભવિષ્યમાં પણ.
D M nineteen news, digital Gujarat, digital news.